છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે તો મેં પાંચ વાર કીધું દેવાયતભાઈ રહેવા દે દેવાયતભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગમાં રીતના માર્યું અને આ રિવોલ્વર તારા હાથ જ લાવ્યો છું બે નંબરની વડાકો કરીને તને માન નાખવાનું છે તું જો કેસ બેસ કરતો મારી મારી એમાં અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી થઈ અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર એમને ઉપર ચડાવી દીધી ગાડી પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા બંને ગાડી બ્લેક હતી નંબર પ્લેટ હતી નહીં અને બે ગાડીમાંથી લગભગ પંદરથી થી ઓછા મતલબ બાર થી તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ આખી ગાડીના કાચ બાજ મારા બધા ફોડી નાખ્યા પછી મને બહાર કાઢ્યો મને કે તું બહાર નીકળે આ શબ્દ બધા બોલીને અને મને રિવોલ્વર બતાવી કે આ બે નંબરની છું છું તને પાડી દેવાનો એમ કરીને મને ચાર પાંચ પગમાં જે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે કોઈ હોઈ શકે નહીં દેવાયત ખવડ પોતે જ છે બધા જ બધાએ જે બારથી થી પંદર જણા હતા બારથી થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા પછી છેલ્લે જેનું દેવાયત ખબર દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે મેં ને પાંચ વાગું દેવાયતભાઈ રહેવા દે દેવાયભાઈ રહેવા દે પણ એ કોઈ માન્યો નહીં એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્લો તારા આટુંટ લાવ્યો છું બે નંબરની વડાકો કરીને તને માન નાખવાનું તું બરો જો કેસ બેસ કરતો મારી આરિયામાં હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી સોરી એવો મેસેજ હતો મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈન કહું હવે એમને અમારા ગામમાં જે જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નહોતા આવેલ તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા એ તો મીડિયામાં બધાને ખબર જ છે આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા તો પછી છતાં એ આવ્યા નહીં અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે તે કર્યું છે એમ એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી તે મારી ગાડી પાણીમાં નાખી દીધી આપણે એવું કશું કરેલું જ નહોતું રેકી કરેલી અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે ભાઈ આવ્યા છે એમ કે ગોતે છે એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં મેં કીધું આયા છે તો એના કંઈ કામ હશે એમ આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ હું ગાડી લઈને જતો હતો સોમનાથ મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સોની સ્પીડ હતી ડાયરેક્ટ જ ઠોકી દીધી પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડે ગાડીમાં અમે ત્રણ જણા હતા મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે બેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા